નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ જાણવા માટે અમારી Gujarat APMC બજાર ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ. ધ્રોલ માર્કેટ યાર્ડમાં બારસો ચોપનથી લઈને પંદરસો ને આઠ રૂપિયા. હરસોલ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને એક રૂપિયો. ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડમાં ચૌદસો ચાલીસથી લઈને પંદરસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસો ચાલીસથી લઈને પંદરસો ને એકતાળીસ રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં તેરસો એકથી લઈને પંદરસો ને તેત્રીસ રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને ચૌદસો ને બાસઠ રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં તેરસો સિત્તેરથી લઈને પંદરસો ને ઓગણચાલીસ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો ને ચોસઠ રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો રૂપિયા. ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડમાં બારસો ચુમ્માલીસથી લઈને પંદરસો ને એક રૂપિયો. બાબરા માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને પંદરસો ને પાંત્રીસ રૂપિયા. વડાલી માર્કેટ યાર્ડમાં તેરસો એંશીથી લઈને પંદરસો ને સત્તર રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં એક હજાર સોતેરથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા. આંબલિયાસણ માર્કેટ યાર્ડમાં તેરસો નેવુંથી લઈને ચૌદસો ને બેતાળીસ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં તેરસો એંશીથી લઈને પંદરસો ને વીસ રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા. બહુચરાજી માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને એકસઠ રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં તેરસો પંદરથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા. લખતર માર્કેટ યાર્ડમાં ચૌદસો પંચાવનથી લઈને પંદરસો ને એક રૂપિયો. થરા માર્કેટ યાર્ડમાં ચૌદસો પંચાણુંથી લઈને પંદરસો રૂપિયા. શિહોરી માર્કેટ યાર્ડમાં ચૌદસો અગિયારથી લઈને ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં બારસો સત્યાવીસથી લઈને ચૌદસો ને પંચાણું રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો ને છવ્વીસ રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં બારસો એકત્રીસથી લઈને પંદરસો ને સાસઠ રૂપિયા.